નવરાત્રિની શરૂઆત થતાં ખેલૈયાઓમાં અનોખો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. વલસાડ જિલ્લામાં શેરી ગરબા અને સાર્વજનિક ગરબા મહોત્સવનું આયોજન કરતા આયોજકોનો ઉત્સાહ અને ઉમંગ વધારવા માટે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ચાલુ વર્ષે નવરાત્રિનું શ્રેષ્ઠ આયોજન કરનાર વલસાડ ડિવિઝનમાંથી ત્રણ ગરબા આયોજકો અને વાપી ડિવિઝનમાંથી ત્રણ ગરબા આયોજકોને વલસાડ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા સન્માનિત કરવામાં આવનાર છે. વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ તેની જાહેરાત કરી છે. તો નવરાત્રિની આતુરતાપૂર્વક રાહ જોઈ રહેલા ખેલૈયાઓ આજ રાતથી નવરાત્રિમાં ગરબાના તાલે ઝૂમી ઉઠશે. ગરબાના આયોજકો દ્વારા ખેલૈયાઓને ગરબા રમવામાં કોઈ અગવડતા ન પડે તેનું ખાસ ધ્યાન રાખી આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે વરસાદની આગાહી વચ્ચે પણ નવરાત્રિના આયોજકોએ સાર્વજનિક નવરાત્રિ મહોત્સવનું આયોજન કર્યું, ત્યારે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ વલસાડ જિલ્લામાં સાર્વજનિક નવરાત્રિ મહોત્સવમાં રાજ્ય સરકારની એસઓપીના પાલન સાથે સુંદર નવરાત્રિનું આયોજન કરનાર વલસાડ ડિવિઝનના ત્રણ અને વાપી ડિવિઝનના ત્રણ નવરાત્રિ આયોજકોને સન્માનિત કરવાની જાહેરાત કરવામાં આવી. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ ઇનામની જાહેરાત કરતા નવરાત્રિ મહોત્સવના આયોજકોમાં અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. વલસાડ જિલ્લાના તમામ ગ્રાઉન્ડમાં ખેલૈયાઓ માટે ગરબા રમવાની વિશેષ વ્યવસ્થા, યોગ્ય સાઉન્ડ, યોગ્ય પાર્કિંગ વ્યવસ્થા, યોગ્ય લાઇટિંગ વ્યવસ્થા, રાજ્ય સરકારની એસઓપી સાથે ગરબાનું સુંદર આયોજન કરનાર નવરાત્રિ મહોત્સવના આયોજકોને 10,000, 5,000 અને 2.5 હજારના ઇનામની જાહેરાત કરવામાં આવી છે.
એક નવી શરૂઆત રેન્જ વડા પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ આ વર્ષથી થઈ છે. એમાં ઈદે મિલાદના જે જુલુસ હતા એમાં પણ આપણે ઇનામો આપ્યા છે. એ સાથે સાથે ગણપતિમાં જે બેસ્ટ ત્રણ ગણપતિ જેણે બહુ સરસ રીતે શિસ્તબદ્ધ રીતે આયોજન કર્યું હોય, જેણે સમય મર્યાદામાં ગણપતિ વિસર્જન કર્યું, એવા તમામ ગણપતિને પણ આપણે ત્રણ ગણપતિ વલસાડના, ત્રણ ગણપતિ વાપીના એમ ઇનામ આપવાના છીએ. અને સાથે સાથે નવરાત્રી દરમિયાન પણ એ જ રીતે ત્રણ નવરાત્રીના સારામાં સારા આયોજકો વલસાડ ડિવિઝનના, ત્રણ નવરાત્રીના સારામાં સારા આયોજકો વાપી ડિવિઝનના, જેમણે સ્વચ્છતા સાથે જે તમામ વ્યવસ્થા, lighting, electricity, parking, CCTV camera, entry exit ઉપર સીસીટીવી કેમેરા અને સુચારુ આયોજન જે પણ કરે છે એવા ત્રણ આયોજકો વલસાડ ડિવિઝન અને ત્રણ આયોજકો વાપી ડિવિઝન, એમને વલસાડ જિલ્લા કલેક્ટરશ્રીના વરદ હસ્તે અમે અનુક્રમે એક નંબરને 10,000, બે નંબરને 5,000 અને ત્રણ નંબરને 2,500 એમ ઇનામ આપવાના છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.